गुरु आशुतोष महाराज जी को समाधि से वापस उठाने हेतु।
દસ વર્ષ પહેલાં આજના દિવસે ગુરુજી સમાધિમાં ગયા હતા. જેણે પાછું ફરવાનું કહ્યું હતું તે પાછા નથી ફર્યા. તેનું શરીર હજુ છે. હું તેને લેવા જાઉં છું, હું સમાધિમાં જાઉં છું, એક મહિના બાદ મારા શરીરમાં પાછી ફરી. આવું કહીને સાધ્વીએ સમાધિ લગાવી અને સમાધિ લગાવ્યા બાદ હાલ તેર ડૉક્ટરોની ટીમે તેનું ચેકઅપ કર્યું. તેના શરીરના અંગો ચાલતા બંધ થયા છે. માથા પર મતલબ કે મસ્તિષ્કમાં વાઇબ્રેશન જોવા મળી રહ્યું છે. કોણ છે આ સાધ્વી? ક્યાંની છે? કોણ છે આ ગુરુ? શું કારણે તેણે સમાધિ લીધી? આવો આ સમગ્ર મામલે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ભારત દેશ ધર્મ ધાર્મિકતાને ખૂબ મહત્ત્વ આપે છે અને અહીંયા પર અનેક સાધુ સંતો થયા છે, પરંતુ એક સાધ્વીની સમાધિએ અનેક લોકોના મનમાં સવાલો પેદા કર્યા છે અને આ સાધ્વી ત્રેવીસ ચોવીસ દિવસથી સમાધિ સમાધિમાં બેઠા છે, પરંતુ ના તો તેના શરીરમાં કોઈ હલચલ જોવા મળી રહી છે કે ના તો તેના જે ભક્તો છે તે માનવા તૈયાર છે. આ સાધ્વીનું નામ આશુતોષ માવરી છે. જી હા દોસ્તો, આ સાધ્વીના ગુરુનું નામ આશુતોષ મહારાજ છે, જેણે બે હજાર ચૌદમાં જાન્યુઆરી મહિનામાં અઠ્ઠાવીસ જાન્યુઆરીના રોજ સમાધિ લીધી હતી. ગુરુદેવે કહ્યું હતું કે હું પરત આવીશ, પરંતુ આજ દિવસ સુધી આશુતોષ મહારાજ છે તે પરત નથી ફેર્યા. તેનું જે શરીર છે તેને ડીપ ફ્રીઝરમાં રાખવામાં આવ્યું છે અને હવે આ સાધ્વીજી છે તે તેને લેવા માટે સમાધિમાં બેઠા છે. પહેલાં એ જાણીએ કે આ ગુરુ મહારાજ કોણ છે અને ત્યારબાદ એ જોઈએ કે આ સાધ્વી જે તેને લેવા માટે સમાધિમાં બેઠા હતા તેની સાથે શું થયું છે. આ ઘટના છે લખનૌની. લખનૌમાં એક બક્ષિકા તાલાબ કરીને એક જગ્યા છે, એક વિસ્તાર છે, ત્યાંનો એરિયા છે છઠ્ઠા મિલ બસ્તી, આનંદ આશ્રમ. આ છઠ્ઠા મિલ બસ્તીમાં આનંદ આશ્રમ આવેલો છે અને ત્યાંના એક મહારાજ હતા મહેશ કુમાર ઝા. મહેશ કુમાર ઝા છે જે મૂળ તેનો જન્મ છે તે દરભંગા છે, દરભંગાનું નખલોર ગામ છે, ત્યાં થયો હતો. તે ત્રીસ વર્ષની ઉંમરથી તેણે સંન્યાસ લઈ લીધો હતો અને ત્યારબાદ તે ઓગણીસો ને ત્યાસીમાં દિવ્ય જ્યોત જાગૃતિ સંસ્થાના સ્થાપક બન્યા છે. મતલબ કે તેની સ્થાપના કરી છે આ સંસ્થાની. તેના ભારત દેશની અંદર ત્રણસો ને પચાસ જેટલા આશ્રમો છે, જેમાં પંજાબની અંદર પાસઠ આશ્રમો છે.
અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને બ્રિટનમાં પણ તેના આશ્રમો છે અને તેની નેટવર્થ છે આઠથી દસ અરબ રૂપિયા. તો આ જે આશુતોષ મહારાજ છે તેણે બે હજાર ચૌદના વર્ષમાં અઠ્ઠાવીસ જાન્યુઆરીના દિવસે સમાધિ લીધી હતી. તેના સેવકોને કહ્યું હતું કે તે ફરી વખત ફરશે પોતાના શરીરની અંદર, પરંતુ લાંબો સમય વીત્યા બાદ પણ આશુતોષ મહારાજના શરીરમાં હલચલ ન જોવા મળી. તેને મૃત જાહેર કરવામાં આવ્યા અને હાલ તેમનું જે પાર્થિવ જે શરીર છે તેને ડીપ ફ્રીઝરમાં રાખવામાં આવ્યું છે. પરંતુ ત્યારબાદ જે ગુરુ માતા છે, મતલબ કે આશુતોષ માવરી, એ તે પણ કંઈક પોતાના ગુરુના રસ્તે ચાલ્યા છે. તેણે હમણાં જ, મતલબ કે જાન્યુઆરી અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે તેના સેવકોને કીધું કે મારે જવું પડશે, ભગવાનની ઈચ્છા છે, ગુરુ મહારાજને લેવા જવાના છે, હું તેને લઈને પરત આવીશ, ત્યાં સુધી આપ ચિંતા ના કરતા, મારા શરીરમાં હું પરત આવીશ. મીડિયાવાળા આવશે, પોલીસવાળા આવશે, અન્ય લોકો પણ પૂછવા માટે આવશે, આવું પણ તેણે કહ્યું હતું. અને આ જે આશુતોષ માવરી છે તે પણ બિહારના દરભંગાના મૂળ વતની છે. બેતાલીસ વર્ષની તેમની ઉંમર છે અને દિલ્હી આશ્રમ ખાતે તેણે દીક્ષા લીધી હતી અને ત્યારબાદ તે લખનઉ છે ત્યાં આનંદ આશ્રમ છે ત્યાં તે સંભાળતા હતા. તો તે પોતાના ગુરુને લેવા માટે સમાધિમાં સમાધિમગ્ન થયા અઠ્ઠાવીસ જાન્યુઆરીના રોજ. ત્યારબાદ જે આ આનંદ આશ્રમ છે તેનો બીજો માળ છે ત્યાં તેને રાખવામાં આવ્યા છે. તેના શરીર ઉપર ચંદન અને અન્ય લેપો છે તે કરવામાં આવ્યા છે. આશુતોષ મહાવરી તેને કેસર, ચંદન અને હળદરનો લેપ કરવામાં આવ્યો છે. તેને બીજા માળ ઉપર રાખવામાં આવ્યા છે, જ્યાં તેનું માથું એક તેના સાધ્વી છે, સાધવ સાધક છે તેના ખોળાની અંદર રાખવામાં આવ્યું, કારણ કે તેણે કહ્યું હતું કે તેનું માથું છે તે ઊંચું રહેવું જોઈએ, જેથી તેને ખોળામાં રાખવામાં આવ્યું છે. આજે ચોવીસ દિવસ જેટલો સમય છે તે વીતી ગયો છે, પરંતુ આશુતોષ મહાવરી છે તે પરત નથી ફેર્યા. તેર ડૉક્ટરોની ટીમો દ્વારા, અલગ અલગ ડૉક્ટરો દ્વારા તેનું ચેકિંગ કરવામાં આવ્યું છે, તેના ઇસીજી લેવામાં આવ્યા છે, ઇઈજી લેવામાં આવ્યા છે. તેના શરીરના જે અંગો હોય છે તેમાં કોઈ મુવમેન્ટ નથી જોવા મળતી, તેના શ્વાસોશ્વાસની ક્રિયા બંધ છે, તેનું હૃદય છે તે પણ બંધ હોવાનું આ ચેકિંગની અંદર ડૉક્ટરોએ દાવો કર્યો છે, હું નથી કરતો, ડૉક્ટરોનું કહેવું છે કે બંધ છે, પરંતુ માથાનો એક સાઈડનો ભાગ એક તરફનો બંધ છે, પરંતુ અંદર મસ્તિષ્કની અંદર વાઇબ્રેશન થોડું થોડું થઈ રહ્યું છે તેવું ડૉક્ટરોનું કહેવું છે. જોકે ડૉક્ટરોનું એ પણ કહેવું છે કે હવે કોઈ શક્યતા નથી કે તે જીવિત છે તેવું કહી. ડૉક્ટરોનું કહેવું છે કે શરીર ઉપર અનેક પ્રકારના લેપ આવે છે અને આ લેપ કરવાથી તે શરીર છે તે દુર્ગંધ મારતું નથી, જેનું પણ કારણ હોઈ શકે છે કે આશુતોષ મહાવરી છે તેના શરીર ઉપર લેપ કરવામાં આવ્યો છે. આજે ચોવીસ દિવસનો સમય વીત્યો છે. તેના સાધકોનું કહેવું છે કે માતાજી પરત ફરશે, જેના કારણે તે ત્યાં ધૂન બોલાવી રહ્યા છે, તે ત્યાં ઉત્સવ ઉજવી રહ્યા છે. ફૂલો, ત્રીજો માળ છે મકાનનો, આશ્રમનો, તેની ઉપર ફૂલોની ચાદરો કરવામાં આવી છે, મતલબ કે ફૂલો પાથરવામાં આવ્યા છે એવું સાધકો કહી રહ્યા છે કે માતાજી જ્યારે આ રસ્તે આવશે તો ત્યાં ફૂલોનું નાખવામાં આવ્યા છે, જેથી કરીને ત્યાં એક શણગાર ટાઈપનું કરવામાં આવ્યું છે. અને હાલ હવે તમામ લોકો અવઢવમાં છે. બીજી તરફ સાધકોને માતાજીએ કહ્યું હતું કે તે એક મહિના જેવો સમય છે તે લાગશે, તે પરત ફરશે, જેના કારણે સાધુઓ હાલ એટલા બધા ચિંતિત નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ડૉક્ટરોએ આ શંકાઓ વ્યક્ત કરી છે. જે મેડિકલ ટીમ છે, જે ચેકઅપ કરવામાં આવ્યું છે, તેનું કહેવું છે કે હવે કોઈ શક્યતા તેમની નથી, કારણ કે તેના શરીરના લગભગ મોટાભાગના અંગો છે તે બંધ છે એવા રિપોર્ટ આવ્યા છે. દોસ્તો, આપનું શું માનવું છે આશુતોષ મહાવરીને લઈને? કારણ કે આપણે અત્યાર સુધી વાત સાંભળી છે કે સમાધિ મતલબ કે લોકો જમીનની અંદર દફન કરીને સમાધિ આપતા હોય છે, પરંતુ આ સમાધિ અલગ પ્રકારની છે. જે વ્યક્તિ છે તે બહાર છે, મતલબ બંને તરફ એ સમાધિમાં મન લગાડવું એને પણ સમાધિ કહેવામાં આવે છે. તો આપનું શું કહેવું છે આ સમગ્ર મામલાને લઈને કે આપ શું માનો છો? શું આવું પોસિબલ છે? શું આવું હકીકતમાં બને છે? આવા અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. બીજી તરફ મેડિકલ સાયન્સ છે તે હવે ચુનૌતી આપી રહ્યું છે. તેનું કહેવું છે કે હવે કોઈ શક્યતા નથી કે માતાજી પરત ફરે, કારણ કે તેનું શરીર છે તેણે તેનો સાથ છોડી દીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. દોસ્તો, આપનું શું માનવું છે અચૂકથી અમને કમેન્ટ કરજો અને આવી જ અવનવી ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવી જ એક સત્ય હકીકત સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.